જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું નવાખલ ગ્રામ પંચાયત એટલે કે ચૂંટણીનો જંગ, જે ચૂંટણી આવી રહી છે બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતોની, એના વિશે. તો સૌ પ્રથમ વિડીયો શેર કરી દેજો, નવાખલ ગામના તમામ મારા વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ સુધી પહોંચાડજો. અને એમને હા હું જાણ કરવા માગું છું કે હું પણ આ બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન એટલે કે ચૂંટણી લડવાનો છું. તમારા સાથ સહકારની મારે જરૂર છે, એ માટે આજે આપણે લાઈવ આવ્યા છીએ. તો સૌ પ્રથમ વિડીયો શેર કરી દેજો અને આપણે નવાખલ ગામના તમામ વોટ્સઅપ ગ્રુપમાં, તમામ તમારા મોબાઈલમાં વોટ્સઅપ હોય એ બધામાં આ વિડીયોની લિંક મોકલજો, જેથી તમામ મારા માતાઓ, બહેનો, ભાઈઓ, વડીલો સુધી પહોંચે અને એમને ખબર પડે કે નવાખલમાં કંઈક બદલાવ લાવવો છે, કંઈક પરિવર્તન લાવવું છે. એ માટે અમે દિલીપસિંહ સોલંકીને સપોર્ટ કરીએ. તો આપણે વાત કરીશું નવાખલ ગ્રામ પંચાયતની ઇલેક્શન ચૂંટણી વિશે. ઘણા બધા મારા ગામના વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનો મને પૂછ વારે ઘડીએ સવાલ કરે છે કે તમે ફોર્મ ભરવાના છો કે નથી ભરવાના. તો આપણે આજે જણાવી દઈએ કે હું ચોક્કસથી બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતનું ઇલેક્શન એટલે કે ચૂંટણી લડવાનો છું અને ઉમેદવારી નોંધાવવાનો છું તમારા સાથ સહકારથી. તો હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે નવાખલમાં જો પરિવર્તન લાવવું હોય, બદલાવ લાવવો હોય તો એક વખત દિલીપસિંહ સોલંકીને વિજય બનાવજો. જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે લગભગ બીજા કે પહેલા મહિનામાં ચૂંટણી આવી જશે, જાહેર થઈ જશે, પહેલા બીજામાં ચૂંટણી થશે. તો જ્યારે પણ ચૂંટણી થાય ત્યારે હું ચોક્કસથી ઉમેદવારી નોંધાવવાનો છું. ઘણા બધા વાટ જોઈ રહ્યા છે, પણ આપણે તો ગામના હિતમાં વાત કરીએ છીએ, ગામના લોકોના હિત માટે જ વાત કરીએ છીએ. ગમે તે હોય, તુવેરદાળનો પ્રશ્ન હોય કે કોઈ પણ અન્યાય થતો હોય ત્યારે હું જ બોલું છું વારે ઘડીએ અને ગામના હિત માટે જ બોલું છું. એટલે આપણે હંમેશા ગામનું વિચાર્યું છે કે ગામમાં કંઈક પરિવર્તન આવે, ગામમાં કંઈક સારું થાય, એવા જ પ્રયત્ન આપણે કરીશું. તો ગામના તમામ મારા વડીલો, ભાઈઓને જણાવવા માગું છું કે હું પણ બે હજાર પચીસમાં સરપંચની ઉમેદવારી નોંધાવવાનો છું. તો તમે મને સાથ સહકાર આપીને, વોટ આપીને વિજય બનાવજો, જો નવાખલ ગામમાં પરિવર્તન લાવવું હોય તો. અને સ્માર્ટ અને ડિજિટલ ગામ બનાવવા માટે એક વખત તમારો વોટ દિલીપસિંહ સોલંકીને આપજો. તમારી રજૂઆત ગ્રામ પંચાયતથી લઈને છેક સંસદ ભવન સુધી કરી શકે એવા શિક્ષિત અને એક્ટિવ યુવા વ્યક્તિ એટલે કે દિલીપસિંહ સોલંકીને તમારો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવજો. સો ટકા તમને ગેરંટી સાથે કહું છું કે નવાખલ ગામનો નકશો બદલી નાખીશ. ગામમાં સીસીટીવી કેમેરાથી લઈ લાઉસ એલાઉ સ્પીકર એટલે કે કોઈ પણ નવી સુવિધાઓ આવી હોય, નવો કાયદો આવ્યો હોય અને નવી યોજનાઓ આવી હોય તો દરેક ફળિયામાં જે સીસીટીવી કેમેરા અને એલાઉ સ્પીકર મારવામાં આવશે, જેથી પંચાયતમાં રહીને કે આ નવી યોજના આવી છે અને આનું આ વસ્તુ કરવાનું છે તેની જાહેરાત એલાઉ સ્પીકરમાં થશે. બીજું કે ગ્રામ સભા હોય, કોઈ પણ મિટિંગ રાખી હોય કે ગ્રામ સભા હોય કે કોઈ પણ વ્યવસ્થા હોય તો એના માટે પણ જાહેરાત એલાઉ સ્પીકરમાં થશે, જેથી ગામના દરેક વ્યક્તિને ખબર પડી શકે. આવી સુવિધાઓ આપણે ઉપલબ્ધ કરીશું. બીજી ઘણી બધી સુવિધાઓ આપણે લાવવાના છે, જે ઘણી બધી મુદ્દાઓ છે આપણી જોડે કે આ જગ્યાએ આવું વસ્તુ કરવાનું છે, આ જગ્યાએ આવું એલઈડી સ્ટ્રીટ લાઇટ ઘણી એરિયામાં એટલે કે રસ્તા ઉપર મારવાની છે, એ પણ બાકી છે. આપણે આ બધું જ કરીશું. ઘણી બધી બીજી સુવિધાઓ છે. અને બીજું કે અત્યારે મેન મુદ્દો ચાલી રહ્યો છે કેવાયસી, જમીન રજિસ્ટ્રેશન, આ કરાવવા માટે આધાર કાર્ડમાં નંબર લિંક હોવો જોઈએ, અપડેટ કરેલું હોવું જોઈએ. એના માટે મામલતદાર કચેરી કચેરીમાં ઘણી બધી લાઈનો પડે છે ને વારે ઘડીએ ગામ લોકોને ધક્કા ખાવા પડે છે, કારણ કે બહુ ગીર્દી હોય છે, બધે જ ગઈ હોય છે, એના કારણે વારે ઘડીએ ધક્કા ખાવા પડે છે. તો હું જો કદાચ હું સરપંચ બન્યો તો તમારે આ બધા ધક્કા ખાવાના મટી જશે, કારણ કે હું આધાર કાર્ડમાં સુધારો કરવો હોય, નામ કમી નામ બદલવું હોય કે કોઈ ભૂલ હોય, નંબર લિંક કરાવવો હોય, આ બધી સુવિધા પંચાયતમાં ઉપલબ્ધ હશે. અને કેવી રીતે કરવું એ મને આવડે છે. તો આધાર કાર્ડ નવું કરાવવું, નવ અપડેટ કરાવવું, નંબર લિંક કરાવવો, આ બધી જ સુવિધા પંચાયતમાં ઉપલબ્ધ આપણે કરાવીશું. જો હું સરપંચ બનીશ તો તમારે વારે ઘડીએ ધક્કા ખાવા નહીં પડે, એની પણ ગેરંટી આપું છું.
તો જય માતાજી મિત્રો, હું પણ બે હજાર પચીસમાં ગ્રામ પંચાયતની ચૂંટણી લડવાનો છું, એટલે તમે મને સાથ સહકાર આપીને વિજય બનાવજો. અને ચોક્કસથી કહું છું કે નવાખલનું પરિવર્તન લાવવા માટે એક વોટ દિલીપસિંહ સોલંકીને આપજો. અને હા, જેને પણ એવો વ્યાયામ હોય કે આ ચૂંટણી નથી લડવાનો, તો એ વ્યાયામ કાઢી નાખજો. આપણે નવાખલ ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસમાં જ્યારે જાહેર થશે ત્યારે ઉમેદવારી નોંધાવવાના છે અને એના ડોક્યુમેન્ટ પણ આપણે કમ્પ્લીટ કરી દીધા છે બધા. બસ ખાલી અમુક દાખલા લેવાના છે. એ ચૂંટણી જાહેર થાય ત્યાર પછી આપણે લઈ લઈશું. પણ નવાખલ ગામના તમામ મારા ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને કહેવા માગું છું કે નવાખલ ગામનું પરિવર્તન લાવવા માટે તમારો આપણો આપણા ગામનું પરિવર્તન લાવવા માટે, આપણા ગામની છાપ પાડવા માટે તમે એકવાર મને દિલીપસિંહ સોલંકીને વિજય બનાવજો. અને તમે તમારા આજુબાજુમાં રહેતા તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને પણ જણાવજો કે એકવાર આ ભાઈને એટલે કે દિલીપસિંહને વોટ આપો. જો ગામનું પરિવર્તન લાવવું હોય તો, ગામમાં કંઈક નવા જૂની એટલે કે કંઈક સારી વ્યવસ્થા કરવી હોય અને કંઈક તમારે જોવું હોય કે સરપંચ કોને કહેવાય, સરપંચ શું કરી શકે એ બધું જોવું હોય તો એકવાર દિલીપસિંહ સોલંકીને વોટ આપજો. વધુ પણ આપણે માહિતી આપીશું, હજુ ચૂંટણી જાહેર નથી થઈ, પણ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે ઘણા બધા મને સવાલ કરતા હતા કે તમે ફોર્મ ભરવાના છો કે ખાલી ખાલી બોલો છો એમ. પણ આપણે હા, ઉમેદવારી ચોક્કસ નોંધાવવાના છે, એના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરી દીધા છે અને તૈયારીઓ પણ આપણી ચાલુ જ છે. એટલે કોઈ એવા વહેમમાં ના રહેતા કે આ ઉમેદવારી નહીં નોંધાવે, કારણ કે ઘણા બધાને એમ હોય કે મનોબળ આપણું તોડવા માગે છે કે તમે ફોર્મ ના ભરશો, તમને વોટ નહીં મળે. હા, મને વોટ કેટલા મળવાના છે એ બધું જ હું જાણું છું અને ચોક્કસથી અત્યારે લોકો બધા જાગૃત થયા છે, ચોક્કસથી એવું વિચારે છે કે ગામમાં કંઈક પરિવર્તન આવે અને પરિવર્તન લાવવું હોય તો એક સારા શિક્ષિત અને એક્ટિવ યુવા વ્યક્તિ હોય એને સરપંચ આપણે તરીકે પસંદ કરીએ. એટલે આપણે ચોક્કસથી આપણને વોટ મળવાના છે, ગામ લોકોનો સાથ સહકાર મળવાનો છે એવું મને ખબર છે. પણ આ તો વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે જે પણ એવું કહેતા હોય કે ફોર્મ નથી ભરવાનો, તો આપણે ચોક્કસથી બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ઇલેક્શન લડવાના છે અને ફોર્મ પણ ભરવાના છે, ઉમેદવારી પણ નોંધાવવાના છે અને એના ડોક્યુમેન્ટ પણ તૈયાર કરી દીધા છે. એટલે કોઈ એવા વહેમમાં ના રહેતા કે આ ઉમેદવારી નહીં નોંધાવે. તો ગામ લોકોને ફરીથી એકવાર કહેવા માગું છું કે તમારી રજૂઆત ગ્રામ પંચાયતથી લઈને છેક સંસદ ભવન સુધી કરી શકે એવા શિક્ષિત અને એક્ટિવ યુવા એટલે કે દિલીપસિંહ સોલંકીને એકવાર આપનો કિંમતી અને પવિત્ર મત આપી અપાવી વિજય બનાવજો. જો જોવું હોય સરપંચ કોને કહેવાય, સરપંચ શું કરી શકે અને ગામ ગામમાં સરપંચ કેવું પરિવર્તન લાવે, જેને એક સારું કામ કરવાની તમન્ના હોય એ બધું જ કરી શકે છે, જો તમે સાથ સહકાર આપો તો. મારે ઘણી બધી ઈચ્છાઓ છે ગામમાં ફૂલ ફેસિલિટી, એટલે કે અત્યારે ડિજિટલ ડિજિટલ જમાનો ચાલી રહ્યો છે ત્યારે ગામમાં ઘણી બધી સુવિધાઓ નથી, તો મને પણ એક દુઃખ થાય છે કે આ સુવિધા મારા ગામમાં હોવી જોઈએ. ઘણી બધી સુવિધાઓ આપણી જોડે જે આપણા મનમાં છે કે આ સુવિધા મારે લાવવી છે, આ સુવિધા લાવવી છે. ગામમાં જે સ્મશાન ઘાટ હોય ત્યાં આગળ એક સારું એવી વ્યવસ્થા કરવી છે, બાગ બગીચાથી લઈને સરસ મજાની, કોઈને લાગે ના કે આ સ્મશાન છે, એવી બધી સુવિધાઓ ઉપલબ્ધ મારે રાખવી છે. જય માતાજી મિત્રો, હું વધુ વાત નહીં કરવી, પણ વાત કરીશું હવે જ્યારે આપણે ચૂંટણી ઉમેદવારી નોંધાઈએ અને ફોર્મ ભરવા જવાનું થાય ત્યારે હવે લાઈવમાં આપણે ચર્ચા કરીશું. આ તો બસ ખાલી મારો એટલો વિચાર હતો કે ઘણા બધા મને સવાલ કરતા હતા કે તમે ઉમેદવારી નોંધાવાના છો કે નથી નોંધાવાના, તો આપણે ચોક્કસથી બે હજાર પચીસની ગ્રામ પંચાયતની ઇલેક્શન લડવાના છે, એમાં કોઈ વાતની કચાશ નથી. ડોક્યુમેન્ટથી લઈને તમામ બધી વ્યવસ્થા તૈયારી ચાલુ જ છે, એટલે કોઈ એવા વહેમમાં ના રહેતા કે ઉમેદવારી નથી નોંધાવાના. જય માતાજી મિત્રો. અને હા, તમે સરપંચમાં ફોર્મ ભરવાવાળા તો ઘણા બધા હશે, પણ જ્યારે અસલ મુદ્દાઓ હશે, કોઈ મુદ્દા પર બોલવાનું હશે ત્યારે કોઈ નહીં બોલે. તો અને બીજું કે જે પણ વ્યક્તિ કોઈ દિવસ ગ્રામ પંચાયત ગ્રામ સભામાં ના ગયા હોય એવા પણ ઉમેદવારી નોંધાવાના છે, અને કોઈ દિવસ એમને પ્રશ્ન ના કર્યો હોય ગ્રામ પંચાયતમાં કે આ વસ્તુ ખોટું છે, આ સાચું છે, એવો પ્રશ્ન ના કર્યો હોય એવા પણ ઉમેદવારી નોંધાવાના છે. તો તમે વોટ જોઈ વિચારીને આપજો કે વોટ કેવા વ્યક્તિને આપી શકાય, કારણ કે તમે જાણો છો કે જે વ્યક્તિ કોઈ દિવસ ગ્રામ સભામાં બોલી ના શકે એ વ્યક્તિ સરપંચ બન્યા ફરી શું કરી શકે. એટલે ચોક્કસથી, અને આપણું તો તમે જાણો છો કે ગ્રામ પંચાયત હોય કે મામલતદાર કચેરી હોય, કલેક્ટર કચેરી હોય કે એક્સ વાય ઝેડ, આપણે ગમે તે હોય કોઈ લેવા દેવા નહીં, કાયદેસર જ્યાં પણ અવાજ ઉઠાવવાનો થાય ત્યાં ઉઠાવીશું. નવાખલ ગામના મારા વડીલો, ભાઈઓ, બહેનો, માતાઓ માટે કોઈ પણ જગ્યાએ લડી લેવાનું થાય તો પણ લડી લઈશું કાયદાકીય રીતે. એટલે ચોક્કસથી હું બે હજાર પચીસમાં નવાખલ ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડવાનો છું. જય માતાજી.